હાલો મિત્રો, તમારા નવા બ્લોગમાં હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાગી રહી છે ચાર અને આજે આપણે જવાનું છે જુનાગઢ. અત્યારે અહીંથી તો રિક્ષામાં જવું તો પછી લુણીધારથી ટ્રેનમાં જવાનું છે, લીલી પરકમ કરવા જવાનું છે આપણે જુનાગઢ. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી. એટલે મિત્રો, અમે બધા ઠેલા બેલા પેક કરી લીધા છે, બિસ્તરા અમારા બધા કપડા બપડા. તો એ જ આવી છે આપણે રોડ તરફ, બધા ભેગા થાવી અહીંયા રસ્તે. હાલો મિત્રો, એ પૂગી ગયા છે અમે સ્ટેશને. જો હાલો મિત્રો, એ સ્ટેશન પૂગી ગયા, બધા એન્ટર થઈ ગયા છે સ્ટેશનમાં. ટિકિટ લે એટલી વાર છે. જો રિક્ષા ખાલી કરી નાખી છે. હા, બધા ટિકિટ લેશે બધા. આપણે ટ્રેનની વાઈટ છે. મિત્રો, ટ્રેનમાં ટ્રાફિક બહુ થઈ ગયું છે. જો ટ્રેનમાં ટ્રાફિક થઈ ગયું છે. તો હાલો મિત્રો, હવે આપણે પૂગી ગયા છે જેતલસર. જો બહુ ટ્રાફિક છે અત્યારે. જો ટ્રાફિક જોવા લીલી પરકમ બધું જોવા આ બધું.
ભાઈ, ટ્રાફિક મારા વાલા નો આવતા હો, આમાં નહીં ચડી હગો ટ્રેનમાં ભાઈ.
હજી કઈ ટ્રેન આવી નથી, બીજી ટ્રેનમાં બદલવાની છે ટ્રેન, એટલે હજી ટ્રેન આવવાની બાકી છે. હજી જેતલસર ઉતરી ગયા છે અને અહીંયા બધા અમારું ગ્રુપ ઊભું છે. ટ્રેન આવે એની હોય છે પાછી બીજા ટ્રેનમાં.
મોટું દે.
લે
ના ના, જીવમાનો લે, અમારે એક જ માડી છે. ઈ ના લેવો.
હાલો મિત્રો, જુનાગઢ પૂગી ગયા છે. જો ઉતરી ગયા સ્ટેશનમાં બધા. જો જો જુનાગઢ આવી ગયું છે. જુનાગઢ રેલવે સ્ટેશન છે જુનાગઢ. એક નંબર છે જુનાગઢ નો રેટ. જોવો તમે,
એક નંબર અમારું સિસ્ટમ થાય છે.
હા, માણસો અત્યારે ટ્રાફિક ફૂલ છે. જો
જોઈ શકો છો, પબ્લિક છે બહુ બે તો ટકા.
પબ્લિક છે બહુ, આમ તમારે જગ્યા નથી હાલવાની. જો હાલો મિત્ર, હવે અમે જમીન લીધું છે બધા, તો હવે નીકળી ગયા લીલી પરકમ તરફ. બધા બોટ બોટ તૈયાર થઈ ગયા છે બધા. જો
વેલા લીલી પર કમ ચડું થઈ ગઈ છે.
તો અહીં નાસ્તા શરૂ છે.
જય વેલા,
હાલ.
જય વેલા.
તો હાલો મિત્રો, આપણે બ્લોગ અહીંયા કરી દે. વાગી ગયા છે બાર ને એ આપણે બીજો ભાગ કાલ આવી જાય, એટલે અહીં બ્લોગ એન્ડ કરી દીધો.